હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો હું તમને આજે દર્શન કરાવવાની છું મોગલધામ કબરાઉ, જે આવેલું છે કચ્છના ભચાઉ તાલુકાની અંદર. ભચાઉથી આશરે થાય પંદર સત્તર કિલોમીટર થતું હશે. તો તમારે કબરાઉ ધામ આવવું હોય તો પહેલાં તમારે ભચાઉ બસ સ્ટેન્ડે ઉતરી જવાનું અને ત્યાંથી તમારા વાયા દુધઈવાળા ભુજ જે રોડ જાય એ વાયા દુધઈવાળો રોડ હોય તે પકડી લેવાનો અને ત્યાંથી તમારા કબરાઉ ગામે પહોંચી જવાનું. અને ત્યાંથી આ રીતને કબરાઉ તમે પહોંચશો એટલે તમારે આ રીતનો ગેટ દેખાશે, ત્યાં મોગલધામનું બોર્ડ મારેલું જ છે, એની અંદર જશો એટલે તમે મોગલધામ કબરાઉમાં પહોંચી જશો અને ત્યાં આગળ માતાજીના દર્શન તમે કરી શકશો. અને જો અમે પહોંચી ગયા અને ત્યાં આગળ પાર્કિંગમાં પાર્કિંગ એટલું બધું મોટું હોય ને કે કોઈ પણ ગમે એટલી ભીડ હોય ને તો એ કંઈ તકલીફ પડે નહીં. તો અમે અહીંયા પાર્કિંગમાં ગાડી મૂકીને અને અમે હવે જઈએ છીએ માતાજીના દર્શન કરવા. તો ચલો હું પણ તમને દર્શન કરાવું. તો આપણે આગળ જઈએ એટલે પહેલાં મોટું આવી રીતના બજાર દેખાય તમને. અહીંયા પહેલાં બજાર ઓછું ભરાતું હતું, પણ અહીંયા હવે આજુબાજુના રહેવાસી ગામડાના જે લોકો હોય અહીંયા ખરીદી કરવા આવે અને મંગળવાર ભરવાય આવે, કેમ કે અહીંયા મંગળવારનો બહુ મહિમા હોય એટલે. અને મંગળવારે તો અહીંયા મિત્રો મેળો ભરાય, તમારે કોઈ પણ વસ્તુ જોઈતી હોય બધી વસ્તુ મળી જાય, એટલો બધો મહિમા થઈ ગયો. અમે સાંજે આવ્યા હતા એટલે થોડું ઘણું બંધ હતું બજાર, બધું હવે બંધ કરવા માંડ્યા હતા એમ. બાકી બહુ મોટું બજાર ભરાય હવે તો. અને આ રીતના જો તમારે જે વસ્તુ જોઈતી હોય તમને ત્યાંથી મળી જાય. આજુબાજુના લોકો કેમ કે અહીંથી જ ખરીદી કરવા આવે, બીજે બધે તો એ જઈ ના શકે. એટલે મંગળવારે જ્યારે અહીંયા માતાજીના દર્શન કરવા આવે ત્યારે આવે. અને આ તમને સામે દેખાય માતાજીનું મંદિર. અને અહીંયા તમારે માતાજીના પ્રસાદ ચડાવવો હોય તો તમે શ્રીફળ ચડાવી શકો, પણ શ્રીફળને વધેરાતું નહીં, અહીંયા ખાલી એમને મૂકી દેવાનું હોય મંદિરના સામે જ. અને તમારા જો તમારા શ્રીફળ વધેરો શ્રીફળ મૂકી દો અને અથવા તમારે જો લઈ જવું હોય તો ચા, ખાંડ, ચોખા, પછી તમારે કોઈ પણ રાશન, કેમ કે અહીંયા ત્રણસો ને ચોસઠ દિવસ અહીંયા ને અન્ન ક્ષેત્ર ચાલુ હોય એટલે તમારે એમાં તમારો જે નાનો એવો ભાગ તમારે જે આપવો હોય તમારી ઈચ્છાથી એ તમે આપી શકો. કિલો કિલોના અહીંયા પેકિંગ મળશે તમારા, કિલોના ચોખા, કિલો ખાંડ બધું મળશે તમને ત્યાંથી. જે તમારે રાશન વધારે લેવું હોય તોય મળી જશે, ઓછું ઓછું લેવું હોય તોય મળી જશે. તમારા નિમ તમને જેટલી ક્ષમતા હોય તમારા એટલું તમે દાન કરી શકો. અને અંદર દેખાય એ માતાજીનું મંદિર. મંગળવારનો બહુ મહિમા હોય એટલે ત્યાં આગળ બહુ ભીડ હોય. અંદર બેસવાની તો આરતી ચાલુ હોય એટલે અંદર તો ના હોય, પણ બારે જગ્યા નહીં હોતી બેસવાની. અને આ રીતના જો માતાજીનું આ મંદિર દેખાય, પહેલાં જૂનું મંદિર હતું અને હવે અત્યારે નવું મંદિર બનાવેલું હોય. તો આ રીતનું મંદિર માતાજીનું દેખાય, દર્શન તમે કરી શકો. અને આ રીતના માતાજીનું આરતી થાય દર મંગળવારે, સવાર, બપોર, સાંજ. બપોરે મહાઆરતી થાય, સાંજે પણ મહાઆરતી થાય. અને તમારા મંદિર જવું હોય તો સાંજે છ વાગે મહાઆરતી ચાલુ થઈ જાય, બપોરે બાર વાગે થાય. અને મંદિર અત્યારે વચ્ચે વચ્ચે થોડું થોડું બંધ થઈ જાય. કેટલા ટાઈમમાં થાય એ મને ખ્યાલ નહીં બહુ એમ. બાકી મંદિર પહેલાં બંધ નહોતા કરતા, પણ હવે બંધ થઈ જાય. અને પાર્કિંગમાં તમારે કોઈ તકલીફ ના પડે.
અને માતાજીના મંગળવાર તમે ભરો પાંચ અને તમારું કામ ના થાય ને એવું કદી બને જ નહીં. માતાજીનો એટલો બધો મહિમા હ, એટલે જ વસ્તી પહેલાં તો એટલું બધું નહોતું જાણ ત્યાં સુધી, પણ બાકી અત્યારે વસ્તી એટલું બધું મોગલમાને માનતી થઈ ગઈ હ. હું પણ માનું મોગલમાને. પાંચ મંગળવાર તમે ભરો એટલે તમારું કામ ના થાય એવું કદી બને જ નહીં. અને ત્યાં આગળ તમને ચાની પ્રસાદી આપો. તમારા જમીન ના જવું હોય, તમારે ત્યાંથી ચા જમવાની પ્રસાદી ના લેવી હોય તો ચાની પ્રસાદી તો તમારે અવશ્ય લઈને જવાની, એવું બાપુ કહેતા હોય કે પ્રસાદી લેતા જજો. આ તમને દેખાય એ અન્નક્ષેત્ર. માતાજી એટલા બધા બધાના પુત્રો મતલબ સંતાન એટલા બધા આપ્યા ને કે બધા ત્યાં આગળ ફોટા લગાવવાની જગ્યા નહીં તો અન્નક્ષેત્રમાં પણ ફોટા લગાયા. અને રૂપિયો એક પણ રૂપિયો માતાજીના જો દર્શનમાં લેવાતો નહીં, એક રૂપિયો નહીં. તમે જે દાન દાન કશું દાનપેટી હદ નહીં ત્યાં આગળ કશું જ. આવી રીતના જ છે. તમારે જે આપવું હોય. ચલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો. અને મિત્રો, તમે જ્યારે પણ મોગલધામ આવો ત્યારે બાજુમાં આ પાકટસર મંદિર કહેવાય, ત્યાં ગરીબદાસજી બાપુની સમાધિ આવેલી છે, જે એક જ અહીંયા આવેલી છે. તો તમે અહીંયા પણ આવી શકો. અહીંયા ફોટો પાડવાનું સ્થળ અને આમ રમણીય સ્થળ. ત્યાં આગળ તમે મોગલધામના દર્શન કરવા આવો ત્યારે આ વચ્ચે જ મંદિર આવે, તો તમે જઈ શકો મંદિરના દર્શન કરવા. બહુ મસ્ત મંદિર. ત્યાં આગળ મહાદેવનું મંદિર, વચ્ચે ગરીબદાસજી બાપુની સમાધિ આપેલી, ત્યાં આગળ ચંદ્ર ભગવાનનું પણ મંદિર અને એની પાછળ આવી રીતના તળાવ આપેલું હોય. તો ત્યાં આગળ બહુ ખૂબ જ મસ્ત જગ્યા. તો તમે જ્યારે પણ મોગલધામના મંદિરે દર્શન કરવા આવો ત્યારે આ મંદિરે પણ દર્શન કરવા જરૂરથી આવજો, કેમ કે બહુ ખૂબ જ મસ્ત મંદિર. નીચે ઉતરીને આ રીતના તમારે કાચબાના કે માછલીના કંઈ ખવડાવવું હોય તો તમે ખવડાવી શકો. ચલો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye.